હું થોડી વસ્તુઓને આ ઢાળ પર મૂકીશ. એ વસ્તુઓ નીચે કેવી રીતે જાય છે તે તમારે મને કહેવાનું છે, બરાબર? કેટલીક વસ્તુ ગબડશે, કેટલીક સરકશે. તમારે એ જોવાનું છે અને પછી મને કહેવાનું છે.
કબડ્ડી.
શું થયું?
કબડ્ડી.
ગબડ્યું. ચાલો, વેરી ગુડ. આ જોજો હો, સરક્યું. અને આમ મૂકું તો બરાબર. એટલે આ પેન છે તે ગબડે પણ છે અને સરકે પણ છે. ચાલો, આ જુઓ તો બેટા, શું થયું? ગબડી. અને આમ મૂકું તો સરકી. ચાલો, આ જુઓ તો શું છે?
કુકી.
કુકી. સરકી. જુઓ, હવે આમ મૂકું છું અને ઊભી મૂકું છું, હા.
ગબડી.
ગબડી. ચાલો, આ ચોક જુઓ.
ગબડી.
ગબડ્યો. અને આ શું છે? જુઓ, આમ મૂકું છું.
ગબડી.
ગબડી. અને એને ઊભી મૂકું તો? તો સરકે. સંચો જુઓ. સરક્યો. ચાલો, લખોટી છે, જુઓ. ગબડી. આ શું છે ખબર? જુઓ તો, એને મેં આમ મૂક્યું, સરક્યું. અને આમ મૂકું, ગબડ્યું. આ જુઓ, સરકે. ચાલો, સિક્કો જુઓ, સરક્યો. ગબડ્યો. ચાલો, આને જુઓ, ગબડ્યું.